ના સમયે ના પકડીએ હું ઢોલાની જોગણી માતા.
મા મા.
છે મારો દીવાનો ભગવાન મજા કે છે ને વેળાએ હું જોગણી માતા મજા કહું છું. આયા ઉષા બેઠાનો બાલા પણ મન ના રાખો તો મારું નામ દે એમાં જોગણી.
ગોતું ગોતું વગડે આવે આટલે ગોતા.
ચામુંડ માતા આયા ની હું ઢોલાની જોગણી કહું છું, મહારાજ આયો નો માતા કહું છું. હા, મેલડી માતા આયા ની હું ઢોલાની જોગણી એવું કહું છું. હું ઢોલાની જોગણી માતા આવી છે ભાવાળું. હે કબાલા કચ્છ ભાલ્યું નહીં આમ તો બરોબર તો ધોળવા ઉતરી ગઈ છું. વેળા એ દુઃખના મટાડી લાખો હાથ લાંબો.
મારી શ્રદ્ધા હશે તાણે મેં તાણે આટલે આવ્યું ને વિશ્વાસ હશે તાણે ને મારી.
હે સભાવાળું. આ કચ્છવાળા આયા છે ને માતા એ કોણ ઢોલાની જોગણી એમ કહું છું. કોણે મેલડી માતા, કોણે વળાઈ માતા કહું છું.
હા, એક ભાઈ હવે આપણે દુઃખ જ દહ ના બોલાય. હા મારી સાચું. ટાળો કરે મારી.
હા, ના ના, ઉતરવાનો.
ના કરે કરે ટાળો. હા હા સાચું.
હે હે હું ઢોલાની જોગણી કહું માતા. અલા, કોકે મેલડી માનું દુઃખ કીધું, કોકે જોગણી માનું કીધું. હું ઢોલાની જોગણી આવી ફરી ફરીને થાચા મારા દીકરો નિયા ના હું ઢોલાની જોગણી છે ભાવાળો. હે.
આટલે લાવનારી માં તું જ છે, કારણ કે હું એ રાત દાડો મારી તને બહુ માનું.
ગરુડામાં શું બિહાર્યું?
હે ના, એ કશું મેં કોઈ વસ્તુ જ રાખી નહીં ઘરમાં, જે હતી એ પધારી ગઈ.
ના બિહાર્યું તો નતું બિહાર્યું. શ્રીફળ. શ્રીફળ વધાવો.
ઓલે બેઠી ફોન આલ દો, ફોન આલ દો, ફોન.
આસુ નહીં બતાવતી મારી ગળામાં આવતી. હે ભલા ભુવા.